નમસ્કાર મિત્રો, એકસો અગિયાર વર્ષ પછી ચાંદીના પગે ચાલશે શનિદેવ. કુંભ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકસો અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદીની પાયલ પહેરશે, જેની અસર તમામ બાર રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, કુંભ રાશિના લોકો પર તેની વધુ શુભ અસર થવાની છે. કુંભ રાશિના જાતકો પર શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને ચાંદીના અંગૂઠા મીન રાશિમાં ધારણ કરશે ત્યારે કુંભ રાશિના લોકો માટે ભાગ્યના સિતારા ખુલશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની કૃપા થશે, તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એકસો અગિયાર વર્ષ પછી જ્યારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ પોતાની રાશિ બદલીને ચાંદીના પગ પર ચાલશે. આ સ્થિતિ વર્ષ બે હજાર સત્તાવીસ સુધી રહેશે. આ સ્થિતિથી કુંભ રાશિને સૌથી વધુ ફાયદો થશે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હાલમાં શનિ કુંભ રાશિમાં સ્થિત છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે શનિ તેની રાશિ બદલે છે ત્યારે એક અથવા બીજા પગ પહેરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિના ચાર પગ છે. પહેલો પગ સોનાનો છે, બીજો ચાંદીનો છે, ત્રીજો તાંબાનો છે અને ચોથો લોખંડનો છે. મિત્રો, શનિની રાશિ પરિવર્તન સમયે જ્યારે ચંદ્ર શનિથી બીજા પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે શનિ ચાંદીના ચરણોમાં ભ્રમણ કરશે તેવું માનવામાં આવે છે. જ્યારે શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ તેની રાશિ બદલશે ત્યારે તે ચાંદીના પગમાં આગળ વધશે. આ સ્થિતિ વર્ષ બે હજાર સત્તાવીસ સુધી રહેશે. આ જ સ્થિતિને કારણે કુંભ રાશિના લોકોના જીવનમાં આ દિવસોમાં શનિદેવની કૃપા રહેશે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો આપ સૌ કુંભ રાશિના લોકો માટે ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા ન્યાયના પ્રિય દેવતા શનિદેવ મહારાજનો જય જયકાર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને શેર કરો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. મિત્રો, ચાલો જાણીએ પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસમાં જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાયલ પહેરશે ત્યારે કુંભ રાશિના લોકોને આ સમય દરમિયાન વિશેષ લાભ થશે. આ સમયગાળામાં તમને આર્થિક ક્ષેત્રે સફળતા મળવાની છે. મિત્રો, આ સમયે પૈસાનો પ્રવાહ સુચારુ રહેશે. મિત્રો, તમારા પૈસા વિના જે પણ કામ અટકેલું હતું તે પણ પૂરું થશે. આ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસમી તે સારું રહેશે, જેના કારણે તમે તમારી નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. જો તમે કોઈપણ કાર્યમાં સફળતા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો માર્ચ બે હજાર પચીસમાં તમારું કાર્ય પૂર્ણ થઈ જશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, તમારા વ્યવસાયને લઈને તમારા મનમાં જે પણ સમસ્યાઓ હતી તે સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. બે હજાર પચીસનો માર્ચ મહિનો તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા દરવાજા ખોલશે. જો તમે ઘણા મહિનાઓથી આયોજન કરી રહ્યા છો તો તે દરમિયાન તમે જે કાર્ય હાથ ધરશો તે માર્ચ બે હજાર પચીસમાં શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. મિત્રો, તમને તમારા દરેક પ્રયત્નોમાં સફળતા મળશે. તમારે ફક્ત સખત મહેનત કરવાની જરૂર નથી. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને બે હજાર પચીસના મહિનામાં વેપારમાં આર્થિક લાભ થશે. જો તમે પાર્ટનરશીપમાં કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય નથી. મિત્રો, તમારો વિચાર બદલો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારું બેંક બેલેન્સ વધશે. તમે તમારા કામ પ્રત્યે વફાદાર રહેશો. કુંભ રાશિના જે લોકો શેર બજારના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને પૈસા કમાવવાની સારી તક મળશે અને સમય જતાં તમને સારી નોકરી પર મળી શકે છે. તે જ સમયે શનિદેવની કૃપાથી તમને તમારા મિત્ર તરફથી કોઈ મોટી મદદ પણ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પર મજબૂત રહેશે. મિત્રો, જે મહિલાઓ આગળ વધવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ ખાસ રહેશે. નોકરી અને વ્યવસાયમાં તેમની રુચિ છે. મિત્રો, શનિના ચાંદીના પગમાં પહેરવાથી તમને ચોક્કસ લાભ મળશે. નંબર બે, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે માર્ચ બે હજાર પચીસમાં જ્યારે ન્યાયપ્રેમી દેવ શનિદેવ ચાંદીના પગ પર ચાલવાનું શરૂ કરશે ત્યારે તમારી કારકિર્દી ખૂબ જ સારા પરિણામો લાવવાની છે. મિત્રો, આ સમયે શનિદેવ તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, આ સમયે તમે તમારી કારકિર્દી અને વ્યાવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની કૃપાથી માં બે હજાર પચીસ તમારા માટે કોઈ રાજયોગથી ઓછું સાબિત થશે નહીં. શનિદેવ દરેક કામમાં તમારો સાથ આપશે, જેના કારણે તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. કાર્યસ્થળ પર તમારી છબી અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. માર્ચ બે હજાર પચીસનો મહિનો કારકિર્દીની દ્રષ્ટિએ ઘણો સારો છે. નંબર ત્રણ, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મહિલાઓ માટે પણ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસની શુભ દ્રષ્ટિથી મહિલાઓ પોતાના કામની શરૂઆત કરી શકે છે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તમારા જીવનસાથી પ્રેમ અને વિવાહિત જીવન વિશે વાત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો તો આ માર્ચ બે હજાર પચીસ તમારા માટે સારો રહેશે, તે શુભ રહેશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવની કૃપાથી તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે માર્ચ બે હજાર પચીસનો આ મહિનો કુંભ રાશિના લોકો માટે ખૂબ જ સારા પરિણામ આપી રહ્યો છે. નંબર ચાર, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે માર્ચ બે હજાર પચીસમાં કુંભ રાશિના લોકોને તમારા ઘરેલું જીવનમાં પણ સારા પરિણામ મળશે. શનિદેવની ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ સારું રહેશે, જેના કારણે તમારું ઘરેલું જીવન પહેલા કરતાં સારું રહેશે. તમે એકબીજાને માન આપશો. પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને સાથ આપશે. તમારા જીવન સાથી સાથે તમારી નિકટતા વધશે. નંબર પાંચ, કુંભ રાશિનું પાંચમી ભવિષ્યવાણી કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારું પરિણામ આપનાર છે. મિત્રો, શનિની શુભ દશાને કારણે પ્રગતિ થશે, તમારા જીવનના રસ્તાઓ ખુલવાના છે અને તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેઓનું સપનું આ દિવસોમાં સાકાર થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને તેમની મહેનત પ્રમાણે સારું પરિણામ મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે માર્ચ બે હજાર પચીસ ખૂબ જ સારું રહેશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો.